વિષય: સાબરડેરી આંદોલન, પશુપાલકોના હક માટે ઊભું થયેલું તોફાની તોફાન. નમસ્કાર મિત્રો, આપનું સ્વાગત છે કિસાન સેવા કેન્દ્ર ચેનલમાં. આજે આપણે વાત કરીશું એ વિષય પર જે તાત્કાલિક છે, ગંભીર છે અને આજે અનેક પશુપાલકોના જીવન સાથે સીધો સંબંધ ધરાવે છે. સાબરકાંઠામાં દૂધ ઉપજાવતા હજારો પશુપાલકો રસ્તા પર ઉતરી આવ્યા છે. શાંતિપૂર્ણ માંગણીઓથી શરૂ થયેલું આ આંદોલન હવે હિંસામાં ફેરવાઈ ગયું છે. અને દુઃખની વાત એ છે કે માઇનસ આ આંદોલને એક જીવ પણ લઈ લીધો, અશોકભાઈ ચૌધરીનો. આંદોલનની શરૂઆત શાંતિથી તોફાન સુધી. મિત્રો, દરરોજના જીવનમાં પશુપાલકો એ લોકો છે જેમના ઘરનો ભાત દૂધના ભાવ પર આધાર રાખે છે. જે ગાયને પોતાનું સંતાન સમજે છે એ પશુપાલક આજે પોતાના ન્યાય માટે સાબરડેરીના દરવાજે દેખાવો કરી રહ્યો છે. આ વર્ષે સાબરડેરી દ્વારા પશુપાલકોને મળતી વાર્ષિક બોનસ રકમ 602 રૂપિયા કરોડમાંથી ઘટાડીને 500 કરોડ રૂપિયા કરવામાં આવી. ખાસ વાત એ છે કે બજારમાં દૂધના ભાવ વધ્યા છે, સાબરડેરીએ નફો કર્યો છે અને છતાં પશુપાલકને ઓછું ચૂકવાય છે? એ જ પ્રશ્ન સાથે તેઓ શાંતિથી બેઠા. પણ કેમેરાની સામે જે ઘટ્યું એ આપણી આંખ ઉઘાડી નાખે એવું હતું. આંદોલન કેમ થયો ઉગ્ર? 14 જુલાઈ સવારે હજારો પશુપાલકો સાબરડેરીના મુખ્ય દરવાજે ભેગા થયા. તેમની માત્ર એક માંગ હતી: અમને પૂરો ન્યાય આપો, અમારું વેતન ના કાપો. પણ શું મળ્યું? પોલીસ દ્વારા ટીયર ગેસના શેલ, લાઠીચાર્જ, પથ્થરમારો અને ધરપકડ. ક્લિપ્સમાં દેખાય છે કે કેટલાય વૃદ્ધ, યુવાનો અને મહિલાઓને ઈજાઓ પહોંચી. ઘણા દિવસો સુધી દૂધ મંડળીઓએ કામગીરી બંધ કરી. તેમાં પણ સૌથી વધારે દુઃખદ સમાચાર મળ્યા એ હતા માઇનસ અશોકભાઈ ચૌધરીના અવસાનના. અશોકભાઈ ચૌધરીનું મૃત્યુ. અશોકભાઈ ચૌધરી માઇનસ ઈડર તાલુકાના ઝીંઝવા ગામના રહેવાસી, સાદા જીવનવાળા, શાંત સ્વભાવના પશુપાલક. તેમણે પોતાના ગામના 100થી વધુ લોકો સાથે આંદોલનમાં ભાગ લીધો હતો. પરંતુ પોલીસ અને પ્રશાસન વચ્ચે થયેલા ઘર્ષણમાં તેઓ ઘાયલ થયા. તેમને તાત્કાલિક હોસ્પિટલ ખસેડાયા, પરંતુ રસ્તામાં તેમનું મૃત્યુ થયું. આ માત્ર એક વ્યક્તિ નહોતી ગઈ, એક પિતા, એક પતિ, એક ખેડૂત. આર્થિક ન્યાયની માંગણી કરતા માણસે પોતાનું જ જીવન ગુમાવ્યું. નેતાઓ, સંસ્થાઓ અને જવાબદારી. ઘટનાના સ્થળે રાજકીય નેતાઓ પહોંચ્યા. એમએલએ ધવલસિંહ ઝાલા પોતે ગયા અને ખુલ્લા જાહેરમાં કહ્યું, આ લોકો દૂધ આપે છે, ખોરાક આપે છે અને આજે એ જ લોકોને લાઠી મળશે? સાબરડેરીના મેનેજમેન્ટે કહેવું હતું કે શા માટે દર વર્ષે આ અવ્યવસ્થિત સ્થિતિ સર્જાય છે? જ્યાં મંડળીના પ્રમુખો અને સંચાલકો બોનસમાં લાખો મેળવે છે, ત્યાં પશુપાલક આજે તેના હક માટે રસ્તા પર બેઠો છે. આંદોલન એટલે શું? હિંસા કે હકની હુંકાર? મિત્રો, ઘણા લોકો કહે છે કે આંદોલન ઉગ્ર છે, પણ પછાદો જોયો છે કોઈ? આંદોલન એ હક માગવાનો રસ્તો છે, જ્યાં માણસ શાંતિથી પોતાની વાત કહે છે. પણ જ્યારે અવાજ સાંભળવામાં ન આવે ત્યારે તેણે હુંકાર આપવી પડે છે.
આંદોલનમાં અનેક મહિલાઓ, યુવકો, વૃદ્ધો પણ સામેલ થયા. બડોલી, ઈડર, પોશીના, ભિલોડા, ખેડબ્રહ્મા દરેક તાલુકાના પશુપાલકોએ સાથ આપ્યો. હવે શું? હવે સમય આવી ગયો છે કે આપણે સૌ એ વિચારીએ, શું પશુપાલકોને તેમનો હક મળવો જોઈએ કે નહીં? અશોકભાઈ ચૌધરીના જેવી ઘટનાઓ પુનઃ ના બને માટે આપણને એકસાથે અવાજ ઉઠાવવો પડશે. સાબરડેરી એક સમાનુભૂતિ ધરાવતી સંસ્થા બને એ માટે ગ્રામ્ય લોકોના અવાજની જરૂર છે. કમેન્ટમાં લખો, હું પણ પશુપાલકો સાથે છું. અને મિત્રો, આ વિડીયોને દરેક ખેતર સુધી પહોંચાડો. આવો અવાજ બને એવા દરેક માનવી સુધી.